DNTV, a leading local news channel of Vadodara.
અંબાજીમાં ભાદરવી પૂનમ પર જરૂરિયાતમંદવાળા યાત્રાળુઓ માટે નિઃશુલ્ક રિક્ષા સેવા મૂકવામાં આવી છે, જે અંતર્ગત સેવામાં રહેલા તમામ રિક્ષા ચાલક પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ ભાજપ દ્વારા અંબાજી ખાતે યોજાયો હતો. અંબાજીમાં ભાદરવી પૂનમ પર પગપાળા સંઘમાં આવતા વડીલો, દિવ્યાંગજનો તેમજ અન્ય જરૂરિયાતમંદવાળા યાત્રાળુઓ માટે અંબાજી મંદિર સુધી નિઃશુલ્ક રિક્ષા સેવા લોકસેવામાં મૂકવામાં આવી છે, જેમાં ભાજપ ગુજરાત પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ અને બનાસકાંઠા લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી હાજર રહ્યા હતા. અંબાજીના રિક્ષા ચાલકનો પરિવાર સાથે સ્નેહ મિલન કાર્યક્રમ ભાજપ દ્વારા યોજાયો હતો.
હું એક જ વખત બોલાવીશ, ફિર એક બાર મોદી સરકાર.
આજે અંબાજી ખાતે ભૂતકાળમાં અહીંયા પૂર્ણિમાના મેળા વખતે જે રિક્ષા ચાલકોએ સેવા કરેલી છે, પાર્કિંગની જ્યાં વ્યવસ્થા હતી ત્યાંથી મંદિર સુધી જરૂરિયાતમંદ લોકોને, વિકલાંગો, વૃદ્ધો, એમને બધાને જેને જેને જરૂરિયાત હોય એ બધાને વિનામૂલ્યે દર્શનાર્થ દર્શન કરવા માટે લઈ જવાની વ્યવસ્થા ભાઈ શ્રી અમારા પાર્ટીના બક્ષીપંચ મોરચાના આગેવાન પીએન માળી દ્વારા કરવામાં આવી હતી. અને એ સુંદર સફળ વ્યવસ્થા પછી એ બધા મિત્રોનો સ્નેહ મિલન કાર્યક્રમ કરવો એવું નક્કી થયું હતું. એટલે આજે એ સુંદર કાર્યક્રમ એ ચૂંટણીના સમયે જ્યારે એકત્ર આવ્યો છે ત્યારે આ બધા મિત્રો પણ એમની સેવા થકી અને આજે જ્યારે સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ હોય, દેશના લોકો, રાજ્યના લોકો ફરી એક વખત, ત્રીજી વખત દેશના વડાપ્રધાન માટે માનનીય નરેન્દ્રભાઈને ચૂંટી કાઢવા માટે તૈયાર હોય એવા વખતે અહીંયા બનાસકાંઠામાં પણ અંબાજી ખાતે આ સુંદર કાર્યક્રમ થયો છે. 26માંથી 26 બેઠકો ગુજરાતની ભારતીય જનતા પાર્ટી જ્યારે અંકા કરવા જઈ રહ્યું છે ત્યારે બનાસકાંઠાની સીટ પણ ખૂબ જંગી બહુમતીથી જીતાય એના માટે આજે અહીંયા અપીલ કરવામાં આવી છે.
સાહેબ, ગઈકાલે ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથનું પ્રસ્થાન અંબાજીથી કરવામાં આવી રહ્યું છે, તો તેનાથી બનાસકાંઠાની સીટ પર કેટલો અસર પડશે?
જો દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈએ આ દેશ માટે 10 વર્ષ જે કામ કર્યું છે, નવા ભારતના સંકલ્પથી આત્મનિર્ભર ભારતની યાત્રા અને હવે આવનારા સમયમાં આ દેશ એ વિકસિત ભારત તરફ આગળ વધે એ પ્રકારની વ્યવસ્થાઓ એ ગોઠવવા જઈ રહ્યા છે, ત્યારે દેશનો પ્રત્યેક નાગરિક આ દેશમાં ફરી એક વખત માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને.